ગુજરાતના પ્રદેશ પ્રમુખ જાહેર થયા બાદ મંત્રીમંડળમાં આ વખતે કયા એવા ધારાસભ્યો છે કે જે લોકોને તક મળવાની છે એના ઘણા દિવસોથી ચર્ચા ચાલતી આવી છે, પરંતુ હવે ક્યાંક જે મંત્રીઓને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે તે લોકોના નામ પણ સામે આવી રહ્યા છે અને ઘણા બધા આ વખતે મહિલા ધારાસભ્ય છે કે જે લોકોને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે. તેની સાથે ઘણા બધા એવા યુવાન અને જે નવા ચહેરાઓ છે એ લોકોને પણ તક મળવાની છે. વિગતે ચર્ચા કરીએ કે કયા એવા ધારાસભ્ય છે કે જે લોકોને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન મળશે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આજે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે ત્યારે ઘણા બધા એવા જૂના મંત્રીઓ છે કે જે લોકોને રિપીટ કરવામાં આવ્યા છે. તેમાં સૌથી પહેલા તો Harsh Sanghvi, Praful Panseriya, તે બાદ Rushikesh Patel, Kanu Desai, પરસોત્તમ સોલંકી છે. એ દરેક લોકોને ક્યાંક ને ક્યાંક રિપીટ કરવામાં આવ્યા છે. અને હવે જો વાત કરવામાં આવે કે જે ધારાસભ્ય છે જે લોકોને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, તો તેમાં સૌથી પહેલું નામ સામે આવી રહ્યું છે કે અર્જુન મોઢવાડિયા છે, નરેશ પટેલ છે, કાંતિ અમૃતિયા જે મોરબીના ધારાસભ્ય છે એમને પણ આ વખતે મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે. પ્રદ્યુમન વાજા છે, કૌશિક વેકરિયા જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે એમને પણ હવે ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે. સ્વરૂપજી ઠાકોર જે વાવ વિધાનસભાના ધારાસભ્ય છે, ત્રિકમ છાંગા છે, તેની સાથે જયરામ ગામિત છે, જીતુ વાઘાણી છે, દર્શના વાઘેલા છે, Rivaba Jadeja છે, પીસી બરંડા છે, તેની સાથે ઈશ્વરસિંહ પટેલ છે. આ લોકોને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને વડોદરાથી પણ એક માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે મનીષા વકીલને પણ હવે ફોન આવી ગયો છે, એટલે કે ક્યાંક મંત્રીમંડળની અંદર તેમનું પણ નામ છે તે અત્યારે હાલ નક્કી માનવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે આપણે જોયું હતું એ પ્રમાણે જૂના મંત્રીમંડળમાંથી પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, Praful Panseriya, Rushikesh Patel, Kanu Desai અને Harsh Sanghvi છે એ લોકોને રિપીટ કરવામાં આવ્યા છે. તેની સાથે જો ચર્ચિત ચહેરા જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે એવા કાંતિ અમૃતિયા કે જેમને આમ આદમી પાર્ટી વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સામે ક્યાંક ને ક્યાંક મોરે મોરો દીધો હતો, હવે ક્યાંક તેમને પણ મંત્રીમંડળની અંદર સ્થાન મળવાનું છે. તેની સાથે આ વખતે જે મહિલા નેતૃત્વ છે એ પણ મંત્રીમંડળની અંદર વધારે જોવા મળી રહ્યું છે, કારણ કે આપણે જોયું હતું કે જૂના મંત્રીમંડળમાં ભાનુબેન બાબરિયા હતા, એમને પણ આ વખતે રિપીટ કરવામાં નથી આવ્યા, જો કે લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો. અને આ વખતે હવે Rivaba Jadeja છે, તેની સાથે દર્શના વાઘેલા છે, ખાસ કરીને વડોદરાથી મનીષા મનીષા વકીલ છે, એમને પણ ક્યાંક ને ક્યાંક હવે ફોન આવી ગયો છે એવી શક્યતાઓ લાગી રહી છે. અને આ વખતે ત્રણ મહિલાઓને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. વડોદરાથી મનીષા વકીલ, તેની સાથે અસારવાથી દર્શના વાઘેલા અને જામનગર ઉત્તરથી Rivaba Jadeja છે, એમને આ વખતના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે એવી પૂરેપૂરી શક્યતાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિશે, તો એ પણ ક્યાંક છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા હતા અને હવે તેમને પણ ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળની અંદર સ્થાન છે તે મળી ગયું છે. તેની સાથે બીજું જો વાત કરવામાં આવે ઉત્તર ગુજરાત તરફથી તો જે સ્વરૂપજી ઠાકોર વાવ વિધાનસભાના ધારાસભ્ય છે તેમને પણ આ વખતે મોકો આપવામાં આવ્યો છે. અર્જુન મોઢવાડિયા જે આમ તો મૂળ કોંગ્રેસી કહેવાય છે અને આપણે જોયું હતું કે પક્ષપલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા અને હવે આ વખતે જે મૂળ કોંગ્રેસી નેતા છે એમને પણ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. અને અત્યારે હાલ જે રીતે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે કે Harsh Sanghvi છે એમને પણ હવે ક્યાંક પ્રમોશન મળી શકે છે, એમને પણ ક્યાંક મોટો હોદ્દો આપવામાં આવી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. કાંતિ અમૃતિયા છે એમને કયો હોદ્દો આપવામાં આવશે એ પણ જોવાનું રહેશે. પ્રદ્યુમન વાજા છે એમને પણ કયો હોદ્દો આપવામાં આવશે, કયું ખાતું આપવામાં આવશે એ પણ જોવાનું રહેશે. અને જે રીતે આ વખતે મહિલા નેતૃત્વ વધારે જોવા મળી રહ્યું છે તેની સાથે ક્યાંક ને ક્યાંક આ વખતે સૌરાષ્ટ્ર ઉપર પણ વધારે ફોકસ કરવામાં આવી રહ્યો છે એવી શક્યતાઓ લાગી રહી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એક તરફ વિપક્ષ છે તે મજબૂત બની રહ્યું છે અને એની જ સામે ભારતીય જનતા પાર્ટી છે તે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે પછી બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી હોય એ દરેક વાતને ધ્યાનમાં લઈને ક્યાંક આ વખતનું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જોકે હજી પણ ઘણા બધા એવા નામો છે કે એ નામો ઉપર પણ મહોર લાગી શકે છે અને એમાં ખાસ કરીને જે છેલ્લા ઘણા સમયથી નામ ચર્ચામાં આવ્યું છે એવું નામ છે Jayesh Radadiya. હજી સુધી તેમને ફોન આવ્યો છે કે નહીં એ વિષયને લઈને કોઈ જ માહિતી સામે નથી આવી, પરંતુ હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે હજી પણ કયા એવા નવા ચહેરા છે કે જે લોકોને આ વખતના મંત્રીમંડળમાં તક આપવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.